નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે હવે શિયાળુ પાકનું વાવેતર કરવું કે નહીં, અને બીજા નંબરની અંદર શિયાળુ પાકની અંદર અત્યારે ચૂસિયા જીવ જીવાતનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે અને ફૂગની પણ શરૂઆત થઈ છે. આ તમામ વિશે માહિતી આપવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે આવતીકાલે આપણે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, એટલે કે તારીખ વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને શુક્રવારના રોજ સમય છે સાંજે ચાર વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે મોટા હનુમાનજી મંદિર, નવા બસ સ્ટેન્ડની બાજુમાં, ગામ ચિત્રોડ, તાલુકો રાપર અને જિલ્લો કચ્છ. જે મિત્રોના આ સ્થળ નજીક પડતું હોય ત્યાં આવતીકાલે તમામ મિત્રો પધારજો. ત્યાં આપણે હવામાન અને ઝેર મુક્ત ખેતી વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે. હવે ખાસ સૌપ્રથમ તો મારે આપને માહિતી આપવાની છે. ઘણા બધા ખેડૂત ભાઈઓના સવાલ આવે છે કે પરેશભાઈ, હવે આપણે વાવેતર કરવું કે નહીં અને કરવું તો શું કરવું? ત્યારે મારે દરેક ખેડૂત ભાઈઓને એક જ જણાવવાનું છે કે આજે જોવા જઈએ તો ઓગણીસ ડિસેમ્બર થઈ ચૂકી છે. થોડા દિવસ પહેલાં એટલે કે નવેમ્બર મહિનામાં મેં વિડીયો મૂકીને આપ સૌને માહિતી આપી હતી કે આપણે મોડામાં મોડું પાંચ ડિસેમ્બર સુધીમાં વાવેતર થઈ જાય તો સારું રહે, કેમ કે એ પછી આપણે લેટ વાવેતર કરીએ તો યોગ્ય હવામાન ન મળવાને કારણે આપણે ઉત્પાદન લઈ શકતા નથી. અને એમાં પણ અત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા પણ છે કે જે કપાસનું વાવેતર હતું, કપાસ અત્યારે કાઢી અને અત્યારે અલગ અલગ પ્રકારના શિયાળુ પાકના વાવેતર કરી રહ્યા છે. એટલે પહેલી વાત તો એ છે કે પાંચ ડિસેમ્બર વીતી ગયા પછી શિયાળુ પાકનું વાવેતર ન કરવું જોઈએ, કેમ કે વાવેતર કરવામાં આવે તો આપણે યોગ્ય ઉત્પાદન નથી મળતું ને એ સાથે એમાં રોગ જીવાતનું પ્રમાણ વધારે રહેતું હોય છે, એટલે આપણે ખર્ચો પણ વધારે આવે. ખાસ કરીને જીરું જેવા પાક હોય એની અંદર પાછળથી ઝાકળનો પ્રોબ્લેમ છે એ પણ હવે આવી શકે છે. છતાં પણ આમ તો વાવેતર ન કરવું જોઈએ, છતાં પણ ઘણા બધા મિત્રોના સવાલ આવતા હોય કે કદાચ હજી અમારે કરવું જ છે તો શું કરવું જોઈએ, ખેતર ખાલી તો રાખવું જ નથી, કોઈ પણ ભોગે એક વાવેતર તો અમારે શિયાળામાં કરવું જ છે. છતાં પણ જો કોઈ ખેડૂત ભાઈઓને વાવેતર કરવું હોય તો કાં તો ઘઉં વાવે. ઘઉં આમ તો લાંબા ગાળાનો પાક છે, પાછળથી હવામાન યોગ્ય નહીં મળે એટલે ઉત્પાદન ઓછું આવશે, પણ આપણે ઘઉં છે એ વાવી શકાય. ઘઉંની હાઇટ ઓછી હશે અને ઓછી નાની નાના ઘઉં હશે ત્યાં એમાં ફ્લાવરિંગ આવી જશે, એટલે એવો પ્રશ્ન થશે ને ઉત્પાદન પણ એકંદરે ઘટશે ને એની જે ઘઉંની ક્વોલિટી હોય એ પણ સારી નહીં થાય. પણ એકદમ ખાલી રહે એના કરતાં કંઈક કરી શકાય. એટલે પાણી તો ઘઉં પણ કરી શકાય અને કદાચ કોઈ મિત્રો જીરું કરવા માગતા હોય તો જીરુંનું વાવેતર છે એ પણ અત્યારે કરી શકાય. જોકે જીરુંનું વાવેતર અત્યારે તમે કરશો પાછળથી ઝાકળનો પ્રોબ્લેમ નડશે, એટલે આપણે ઝાકળ જ્યારે આવે ત્યારે આપણે એમાં ફૂગનાશકના ડોઝ છે એ વ્યવસ્થિત કરવા પડશે. જો એમાં ફૂગનાશકના ડોઝ ન કરવામાં આવે તો ઝાકળને કારણે ચરબીનો પ્રોબ્લેમ છે એ પણ જીરુમાં આવી શકે. એટલે ખાસ જો કોઈ મિત્રો ઝાક જે આપણે શિયાળુ પાકનું વાવેતર કરવા માગતા હોય તો ઘઉં અથવા તો જીરુંનું વાવેતર છે એ તમે કરી શકો. બાકી તો દરેક પાકને આમ તો લેટ થઈ ગયું છે, મારી દ્રષ્ટિએ હું માનું ત્યાં સુધી હવે વાવેતર ન જ કરવું જોઈએ. છતાં પણ કોઈની ઈચ્છા હોય તો ઘઉં અથવા તો જીરું છે એ તમે કરી શકો છો. હવે બીજી વાત કરવાની છે કે શિયાળુ પાકમાં જીવાત. જોકે અત્યારે ફૂગની પણ સમસ્યા ચાલુ થઈ છે. પણ અત્યારે એક પ્રશ્ન આવ્યો છે ચૂસિયા જીવાતનો, એમાં પણ ખાસ કરીને થ્રિપ્સનો એટેક અત્યારે લગભગ મોટા ભાગના જે શિયાળુ પાકનું વાવેતર થયું છે. આમ જોવા જઈએ તો આ લાંબા સમયથી શિયાળુ પાકનું વાવેતર ચાલુ છે. દિવાળી જ્યારથી ગઈ છે ત્યારથી જ, એટલે કે નવેમ્બર મહિનાની શરૂઆતમાંથી જ આપણે જે શિયાળુ પાકનું વાવેતરની શરૂઆત થઈ. ઘણા બધા પાક છે અત્યારે એક મહિનાના, ઘણી જગ્યાએ દોઢ મહિનાના શિયાળુ પાક પણ થઈ ગયા છે અને એ દરેક પાકોની અંદર અત્યારે ચૂસિયા જીવાતને એમાં પણ ખાસ કરીને થ્રિપ્સનો એટેક અત્યારે જોવા મળી રહ્યો છે. એટલે પહેલી વાત તો એ કે જે થ્રિપ્સનો એટેક જોવા મળી રહ્યો છે એમાં પણ લસણ ડુંગળીની અંદર ડુંગળીની અંદર બહુ મોટા પ્રમાણની અંદર થ્રિપ્સનો એટેક છે. એટલે દરેક ખેડૂત ભાઈઓ જોવાનું છે, ડુંગળીના જે પાંદ હોય આમ ખોલીને જોશો એટલે અંદર તમને ઝીણી થ્રિપ્સ જોવા મળશે. જે ખેડૂત ભાઈનો થ્રિપ્સનો એટેક હોય એને હું બે ઈલાજ બતાવી રહ્યો છું. પહેલો ઈલાજ તો એ કે જે પ્રાકૃતિક ખેતી કરતા હોય તો અમે પંચપર્ણી અર્કની અનેક વખત માહિતી આપી છે. હમણાં થોડા દિવસ પહેલાં પણ મેં પંચપર્ણી અર્કનો વિડીયો મૂકેલો છે. જે મિત્રો એ વિડીયો ન જોયો હોય, નીચે weather TV લખેલું દેખાય, અહીંયા ટચ કરીને જોશો એટલે આપણો વિડીયોનું લિસ્ટ ખુલશે, એમાં તમને પંચપર્ણી અર્ક દવાની માહિતી મળી જશે. એટલે કાં તો તમે પંચપર્ણી અર્ક બનાવીને રેગ્યુલર એનો છંટકાવ કરો, અને એ ન કરવું તમારે એગ્રોમાંથી લઈને છંટકાવ કરવાનું હોય તો અત્યારે ઘણી બધી કંપની બનાવી રહી છે. એક છે ફિપ્રોનિલ બે પોઈન્ટ બાણું ટકા અને બીજું છે નીમ ઓઇલ. આ બંને દવા છે દરેક કંપની બનાવી રહી છે. કોઈ પણ સારી કંપનીનું ફિપ્રોનિલ બે પોઈન્ટ બાણું ટકા અને નીમ ઓઇલ, આ બંને દવા લેવાની છે અને બંનેને એક પંપની અંદર વીસ વીસ એમએલ નાખી અને છંટકાવ કરવામાં આવે તો થ્રિપ્સની અંદર આપણે રાહત મેળવી શકીએ છીએ. એમાં આપણે થ્રિપ્સના એટેકમાંથી પાકને બચાવી શકાય છે. એટલે જો કોઈ મિત્રોને થ્રિપ્સનો અત્યારે એટેક હોય તો મોટાભાગના પાકની અંદર છે અને ખાસ કરીને ડુંગળીના પાકની અંદર અત્યારે આ એટેક વધારે છે, તો તમે આ ઈલાજ કરી શકો છો. બીજો પ્રશ્ન છે અત્યારે ફૂગનો. ફૂગની અંદર પણ એવું છે કે જે ફૂગની શરૂઆત થઈ છે, આમ જોવા જઈએ તો જીરુની અંદર પણ અત્યારે ફૂગનો પ્રશ્ન છે. થોડા દિવસ પહેલાં મેં વિડીયો મૂકીને જણાવ્યું હતું, એ ફ્યુઝેરિયમ છે જેને કારણે છોડ પીળો પડીને સુકાય અથવા તો લીલે લીલો સુકાઈ જાય. એવી જ રીતે જોવા જઈએ તો ડુંગળીની અંદર પણ આ પ્રશ્ન અત્યારે છે. ડુંગળીની અંદર પણ જે પાનની અણી પીળી પડી અને ડુંગળીનો છોડ છે એની અંદર ફૂગની અસર જોવા મળી રહી છે, પાંદ સુકાઈ રહ્યા છે. ઘણી જગ્યાએ જમીનમાંથી પણ ફૂગનો પ્રશ્ન હશે કે ઉપરથી પહેલાં પાનની અણી પીળી પડશે, એ શરૂઆત હશે ને જ્યારે સિવિયર એટેક થશે એટલે અંદરથી જે ડુંગળીનો ગાંઠિયો હોય એ પણ પોચો પડી જશે, જેને આપણે બાફિયા જેવું કહીએ ને એ ટાઈપનું પણ હવે આગળના દિવસમાં થઈ શકે છે. એટલે જો ડુંગળીની અંદર કે જીરુની અંદર કોઈ પણ પાકની અંદર ફૂગ હોય તો ફૂગની અંદર પણ હું આપને બે ઈલાજ બતાવી રહ્યો છું. એક તો પ્રાકૃતિક ઈલાજ તરીકે જોવા જઈએ તો છાશ, ગૌમૂત્ર અને તુલસીના પાનનો રસ. હવે જે છાશ છે એ આપણે ગાયની છાશ લેવાની છે અને છાશ ઓછામાં ઓછી બે મહિના જૂની હોવી જોઈએ, વધારેમાં વધારે નવ મહિના જૂની. નવ મહિના કરતાં વધારે જૂની છાશ હોય તો એનો ઉપયોગ ન કરવો અને ઓછામાં ઓછી બે મહિના જૂની હોવી જોઈએ. છાશ છે એક પંપમાં પાંચસો એમએલ, એ સાથે ગૌમૂત્ર હોય એને પણ આપણે એક પંપમાં પાંચસો એમએલ અને જે તુલસીના પાનનો રસ હોય એ દસથી બાર એમએલ, આ ત્રણેય વસ્તુ છે એ મિક્સ કરી અને કોઈ પણ પાકમાં તમે છંટકાવ કરશો તો એનું તાત્કાલિક રિઝલ્ટ નહીં મળે. જેવી રીતે કેમિકલ પેસ્ટિસાઇડમાં જે ઇન્સ્ટન્ટ એટલે કે તાત્કાલિક રિઝલ્ટ મળતું હોય એવી રીતે ન મળે, પણ ધીમે ધીમે રિઝલ્ટ મળે. ઉપરા ઉપર તમે બેથી ત્રણ છંટકાવ કરશો એટલે તમને એ ફૂગની અંદરથી ઘણી બધી રાહત મળી જશે. એટલે કાં તો આ તમે કરી શકો. બીજો ઈલાજ જો જૈવિકની અંદર એની અંદર કરવાનો હોય તો ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ જે બેક્ટેરિયા આવે છે, ઘણી બધી કંપનીઓ છે ટ્રાઇકોડર્મા તથા સુડોમોનાસ જે બેક્ટેરિયા સ્વરૂપમાં જૈવિક આપે છે. કોઈ પણ સારી કંપનીના ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસના બેક્ટેરિયા છે એ તમે લઈને ઉપયોગ કરી શકો. એનાથી પણ તમે તમારા પાકને ફૂગથી બચાવી શકો છો. બીજો જે આપણે ત્રીજો ઈલાજ આપવાનો છે એ છે કેમિકલ પેસ્ટિસાઇડનો. જો તમે કોઈ એગ્રોમાંથી જ પેસ્ટિસાઇડ દવા લઈ અને એનો છંટકાવ કરવા માગતા હોય તો એની અંદર કોઈ એક કન્ટેન્ટ નહીં પણ સિસ્ટેમિક પ્લસ કોન્ટેક્ટ એમ બંને કન્ટેન્ટનું જે કોમ્બિનેશન આવતું હોય એવું કોમ્બિનેશનવાળા કન્ટેન્ટનો તમે ઉપયોગ કરશો તો એની અંદર પણ પરિણામ સારું મળશે. જેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો એઝિસ્ટ્રોબિન મેન્કોજેબ અથવા એઝિસ્ટ્રોબિન ક્લોરોથાલોનિલ અથવા તો આપણે મેટાલિક્સિલ અને મેન્કોજેબ, આ ત્રણ કન્ટેન્ટ છે. કોઈ પણ ત્રણમાંથી એક કન્ટેન્ટ લેવાનું છે. આ ત્રણેય છે કોમ્બિનેશનમાં આવે છે. મેટાલિક્સિલ મેન્કોજેબ છે એ પણ બે કન્ટેન્ટ ભેગા આવે છે. એવી જ રીતે એઝિસ્ટ્રોબિન મેન્કોજેબ અથવા તો એઝિસ્ટ્રોબિન ક્લોરોથાલોનિલ, ત્રણમાંથી કોઈ પણ એક કન્ટેન્ટ લેવાનું છે. અત્યારે આપણે કોઈ પણ પાકની અંદર ફૂગની સમસ્યા હોય તો એને આપણે સારી કંપનીનું આ ત્રણમાંથી કોઈ પણ એક કન્ટેન્ટ લઈ અને સ્પ્રે કરવાનો. બને ત્યાં સુધી આપણે પાંચ કે છ દિવસના ગાળે બે સ્પ્રે થઈ જાય તો બહુ સારું રહેશે. એટલે કોઈ પણ સારી કંપની, દરેક કંપની બનાવે છે, કોઈ પણ સારી કંપનીનું લઈ અને આ રીતનો સ્પ્રે કરવાનો છે. એટલે ખાસ શિયાળુ પાકના વાવેતર વિશે પણ મેં આપણે શરૂઆતમાં જણાવ્યું, જે આપણે થ્રિપ્સનો એટેક અત્યારે જોવા મળી રહ્યો છે એની માહિતી આપીને આ ફૂગ વિશેની માહિતી આપી. વિશેષ કોઈ માહિતીની જરૂર હશે તો પણ અમે રેગ્યુલર આપના સુધી માહિતી પહોંચાડતા રહીશું. ખાસ દરેક મિત્રોને વિનંતી છે કે આવતીકાલે જે મેં આપને જણાવ્યું એમ કચ્છના રાપર તાલુકાના ચિત્રોડ ગામે આવતીકાલે સાંજે ચાર વાગે જે મિટિંગ છે એ મિટિંગની અંદર પણ દરેક ખેડૂત ભાઈઓ છે એ અવશ્ય પધારજો. ત્યાં આપણે હવામાન અને ઝેરમુક્ત ખેતી વિશેની વિશેષ ચર્ચાઓ કરવાના છે. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી લેવી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી. જો તમે અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરજો અને આ આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરજો. હાલ આ વિડીયોની અંદર એટલું જ. રજા આપશો. ધન્યવાદ.